હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ સેવા આપું છું. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિરે આજે અમારા વિશ્વકર્મા પ્રભુજીના દીકરીના તેડાનું આયોજન કરેલ છે. ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા એકસો ને ત્રીસ લોટા રાંદલ ઉત્સવનું આયોજન કરેલ છે. તો એમની અંદર આજે નવસો ને દસ ગોયણીઓ પ્રસાદ લે છે અને એમને લાણી પણ આપવાના છે. અમારા સ્પોન્સર દ્વારા લાણી આપવાના છે અને આજે લગભગ અંદાજિત બે હજાર માણસોનો પ્રસાદનું આયોજન કરેલ છે. અને અમારા ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા દર વર્ષે આવું રાંદલ ઉત્સવનું આયોજન ભવ્ય કરી છે. ત્યારબાદ સમૂહલગ્નનું પણ આયોજન કરીએ છીએ અને આ વર્ષે જેમના વિશ્વકર્મા જયંતિના દિવસે સમૂહલગ્નનું આયોજન કરેલું હતું, એમાં સોળ દીકરીઓએ પ્રભુત્વમાં પગલાં માંડેલા હતા. એની પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા ગૌરવ ગાથાનું પણ આયોજન કરેલું હતું. એ પણ વિશ્વની અંદર પહેલી વાર થયું હતું. અને અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીનું મંદિર અમારા જ્ઞાતિ દ્વારા રાજકોટનું એવું વિશ્વની અંદર પહેલું એવું મંદિર છે કે સુવર્ણ સિંહાસન જડિત મંદિર છે અમારું. આ એક ક્યાંય વિશ્વની અંદર ગુર્જર સુતાર જ્ઞાતિનું મંદિર નથી, એ અમારા રાજકોટની અંદર જ છે. એટલે આ ઈષ્ટદેવ અમારા છે એ વિશ્વકર્મા દાદાનું મંદિર એક જ એવું છે કે સુવર્ણ સિંહાસન જડ્યો છે. પણ ત્યારબાદ અમારો ટ્રસ્ટ રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના અમારા ટ્રસ્ટીઓ તથા કમિટી મેમ્બરોની ખૂબ મહેનતથી અમે દર વર્ષે લગભગ બધા કાર્યક્રમ કરીએ છીએ. નવરાત્રિ હોય, અર્વાચીન હોય, પ્રાચીન હોય, મેડિકલ કેમ્પ હોય, સમૂહ લગ્નનું આયોજન હોય, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, બધા કેમ્પો અમે જ્ઞાતિ દ્વારા કરીએ છીએ. ત્યારબાદ સરકારી લાભો હોય, આયુષ્માન કાર્ડ છે કે જે પણ લાભ હોય, બધા અમે અહીં મંદિરે અમારા કરીએ છીએ. ત્યારબાદ વિશ્વકર્મા જે આપણે એમના જ આપણે નરેન્દ્ર મોદી સાહેબે જે વિશ્વકર્મા કૌશલ યોજનાનું જેનું આયોજન કર્યું તેનું પણ અમે અહીં કેમ્પ કરી અને અમારા જ્ઞાતિજનો માટે લગભગ બે હજારથી ત્રણ હજાર કાર્ડ અહીંયા કરેલા હતા. આવું સુંદર આયોજન અમારી આ સમગ્ર ટીમ દ્વારા અમે કરીએ છીએ અને દાદાની કૃપાથી આ બધું કામ અમે કરીએ છીએ કે અમારા દાતા દ્વારા બધો ખર્ચો થઈ જાય, આપે છે, પૂરો પડી જાય છે દાતાના સહકાર વડે. કેમ મેં કીધું કે અમારી ગોહિણીઓ છે નવસો ને દસ, તો એમના પણ લાણીના દાતા હતા. અમારી જ્ઞાતિમાં દાતા એવા ઘણા છે, એ દાતાના સહકારથી આ બધું અમે કરીએ. આ વખતે અમને સમૂહ લગ્નની અંદર અમારા વિજયભાઈ ધાંગધરિયા છે, એમને બેતાલીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આપેલા હતા. અને દર વર્ષે અમારે મનોહરભાઈ તલસાણિયા છે, ભાઈ, એના પરિવાર તરફથી લાણીઓ એના તરફથી આપે છે. બીજા ઘણા એવા દાતાઓ છે, એમનો સહકાર અમને મળે છે. બ્લડ કેમ્પ હમણાં અમે કર્યો તેમાં પાંચસો ને ચાર બોટલો થઈ છે. દર વર્ષે અમે કેમ્પ કરી છે, પાંચસો ઉપર બ્લડ થાય છે અને દર વર્ષે વર્ષમાં અમે ત્રણ વાર blood donation camp. Civil hospital છે, પ્લસ બીજે જે એને આવે છે, અમારા જ્ઞાતિજનોને કોઈને જોઈએ તો અમે ફ્રી ઓફ બ્લડ આપીએ છીએ. એક પણ રૂપિયો ચાર્જ એની પાસે લેતા નથી. કોઈ પણ ગુર્જર સુતાર જ્ઞાતિના જરૂર હોય તો અમે એને ફ્રી ઓફ બોટલ પણ અપાવીએ છીએ. હજી આના પછી હમણાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થશે. અમારે આખા ગુજરાતમાંથી ને મહારાષ્ટ્રમાંથી પણ ટીમો આવશે, લગભગ બેતાલીસ ચુમ્માલીસ ટીમો આવશે. પણ એ અમે ટૂંક સમયમાં આયોજન હમણાં કરીએ છીએ, શાસ્ત્રી મેદાનની અંદર કરવા જઈએ.